જય માતાજી મિત્રો, આજનો વિડીયો આપણે ચાલુ કરી દીધો છે. અને આમ તો આજે બ્લોગ નહોતો બનાવવાનો, કારણ કે તાવ ને માથું ને એવું ચડ્યું હતું, તો દવાખાને જઈને દવા લીધી, હવે થોડું સારું છે. એટલે મને થયું કે લાવ બ્લોગ બનાવી દઉં. ગાઈસ, તમે નવા હોય તો અમારી ચેનલ ઉપર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો અને કમેન્ટ કરી દેજો. અર્જુનભાઈ પણ અહીંયા છે, તો એમને પણ મળાવો.
તો આજનો બહુ તહેવાર સારો છે, તો ખુશીનો દાડો છે અમારા માટે. તો દશામાના વ્રત ચાલુ થઈ ગયા છે મિત્રો. તો દશામાને હું એક જ પ્રાર્થના કે અમારી ચેનલ બહુ આગળ જાય અને મિત્રો તમે સપોર્ટ અમને કરો અને કરતા જ રહો હંમેશા માટે.
હવે અમે બંને તમને મસ્ત મસ્ત વિડીયો પણ આપશું. બહાર જઈશું, કંઈ ફરવા જઈશું, એના પણ વ્લોગ બનાવશું અને ચોક્કસ તમને બતાવશું. ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો પ્લીઝ, એટલી રિક્વેસ્ટ છે. અને હવે આપણે જઈએ છીએ એક અલગ જગ્યા પર, એ તમને થોડી વાર રહીને પછી બતાવી દઉં. ચલો તો ગાઈસ, આપણે આવી ગયા છે આપણે કહેતા હતા એ જગ્યા પર, મતલબ કે ધાબા પર. તો અર્જુનભાઈ પણ આ રહ્યા.
તો કેવું લાગ્યું મારું ધાબુ?
ને ગાઈસ, એક વસ્તુ બતાવો, આગળ આગળ સાઈડમાં આવજો.
જો.
આ તમે કોઈ દાડો નહીં જોયું હોય, આ છે કબૂતર. એવું અર્જુનભાઈનું કહેવું છે, મારું નહીં હો.
તો કબૂતર તો તમે જોયું છે, પણ અમારા ધાબા પર કદી નહીં જોયું.
તો આજનો વ્લોગ તો બહુ મસ્ત રહ્યો. આમ તો નહોતો બનાવવાનો, તમને કીધું કે તાવ આવે છે, પણ ના થયું કે લા એક વ્લોગ બનાવી દઈએ. અને આ ભાઈ તો એમની રીતે જ ફરે છે, એમ નહીં થતું કે લાવો હું વ્લોગ ઉતારું.
કરીએ ને, બને એટલી મહેનત કરીએ છીએ.
તમે આમ વિડીયોમાં ધીમું કેમ બોલો?
મારે પહેલાથી અવાજ એવો છે.
થોડું ઉતાવળું બોલવાનું રાખો યાર. તો આપણે ધાબા પર આવી ગયા, મસ્ત ફરીએ છીએ. અને પણ ગરમીના કારણે રિઝલ્ટમાં થોડો ફરક દેખાશે, ગરમી કારણ કે એવી છે.
પણ હું તો તોય વાઈટ જ.
અર્જુનભાઈ એમ કે હું કાળો પડી જાઉં તો.
હું તો એસએમ રહેવા વાળો માણસ ભાઈ.
હા ભાઈ, એસીમાં રહેવા વાળા બસ.
તો આપણને ગરમી તાપ ન લાગે.
ગાઈસ, મસ્ત ધાબા પર આમ તો ખુલ્લું હાંજ ટાઈમે મજા આવે. અને ગાઈસ, અહીંયા છે કબૂતર, તો એને લાગે કંઈક થયું લાગે છે. જોઈએ કંઈ થયું હોય તો આપણે દવા બવા કરીએ.
ઉડવાની તૈયારી પર છે.
શું થયું હે? ખાવાનું ખાવું હે? એટલે પકડે બિચારું લાવો ને.
આને કંઈક વાગ્યું છે તો પગે ચાલી શકતું નથી વધારે.
તો આપણે વ્લોગ બંધ કરીએ અને એને થોડી સારવાર કરીએ, પછી તમને વ્લોગમાં બતાવીએ.
તો કબૂતર તો ફાઇનલી બેસી ગયું.
પેલા કન બેહી ગયું.
તો આવો બતાવો તમને.
હા ભાઈ, દવા કરવા જતા હતા પણ જતું રહ્યું.
આપણું પકન થઈને બેસ્યું યાર. આને પાંખ હાલે તો ઉડવું જરૂરી છે ને આને.
બે તો ભલે બેડ જઈ જવા દો. મસ્ત આમ ગરમી યાર હે નહીં તો મજા આવે, ગરમી ના હોત તો મજા આવે.
ભાઈ મહેનત કરવી જરૂરી છે. તો એવું બ્લોકમાં તો એવું ન વિચારવાનું હોય કે તાપ ગરમી તો કોઈક દિવસ તડકો બેઠવો પડે મિત્રો. હું ભલે એસીમાં રહેતો પણ હું તો ફાઇનલી તડકો બેઠવીને આને હું આપણે તો ગામમાં.
અને હાલ ભાઈ એમ કહેતા હતા કે હું તડકા કાળો પડી જઉં. ગાઈઝ, મને થોડું <clears throat> બોલવામાં તમને એવું લાગતું હશે પણ તાવના કારણે થોડો અવાજ એવો આવે છે. પણ આ ભાઈ કે હું વ્લોગ ના ઉતારું, પણ હવે જબરજસ્તી એમને જ આપવું પડશે મારે. ઉતારો ને યાર.
ના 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 ભાઈ ના, થોડી વાર નહીં.
હા યાર, થોડી વાર
તો ભાઈ બીમાર પડ્યા છે, થોડી શરદીના તાવ થઈ ગયો છે.
યાર, મને યાર ઠીક નથી.
તો ફાઇનલી અમે બને એટલી કોશિશ ભાઈને બોલાવવાની પ્રયત્ન કરીએ છીએ.
અરે હું પ્રયત્ન કરો યાર, થોડી વાર તો વ્લોગ ઉતારો.
અમારા એક્ટર હીરા સુરજભાઈ બ્લોગ બનાવવાવાળા એરિયા છે એક્ટર ને યુટ્યુબમાં મૂકવાવાળા પણ રહ્યા છે. હવે મને એટલી મહેનત કરીએ.
તો ગાઈસ, અમે તો બને એટલી મહેનત કરીએ. હવે આખો દાડો તમને એને નહીં કે કે કરીએ, થોડી મજાક મસ્તી પણ કરીએ. તો આ ભાઈ પણ વારંવાર કહે છે કે હું કાળો પડું કાળો પડું. શું થાય તમને?
તાપ લાગે, તાપ લાગે છે, તાપ
તાપ તો લાગવાનો યાર.
આવું પડે મિત્રો, મહેનત કરો. મહેનત કર્યા વગર ભાઈ ના તાપ તો હવે આવી ગયો.
આહા, કેવો તાપ આવ્યો.
જો આટલી ઘરા તો સુરત બાપડો નતો દેખાતો, હવે સુરત ફાઇનલી અમને દેખાઈ ગયો.
આમાં દાડો આવે.
તો અમારે સુખનો સુરત ફાઇનલી ઉગવાનો હે.
હેડો જઈએ ભાઈ, આવો તાપ.
તમે મિત્રો અમને સપોર્ટ કરો, બહુ એટલો સપોર્ટ કરો, તમે આગળ વધીએ.
તો આપણે પેલી બાજુથી અહીંયા આવી ગયા સોયલામાં, કારણ કે એકદમથી સૂરજ આવ્યો ને.
તો અમને બહુ તડકો લાગે યાર. અહીંયા અમે અમને તડકામાં અમને ન ગમે, આ તો ખાલી કહેવાનું.
ગાય, આપણે પેલા વિડીયોમાં, શોર્ટ વિડીયોમાં કીધું હતું કે આપણે હરીફાની ચા લેવા જવાના, તો જઈશું એટલે તમને પૂરો વ્લોગ બતાવશું. ત્યાં જઈશું, હરીફાની મુલાકાત લઈશું, એસબી હિન્દુસ્તાની મુલાકાત લઈશું, એ પણ તમને બતાવશું. ભાઈ શું કેવું તમારું?
તો આપણે ફાઇનલી પાટણ જવાના હે હરિભાઈના મળવા. તો અમે હરિભાઈને મળશું અને ચા પણ પીશું અને અમને ચા પણ લાવશું. તો આપણે બધે મળશું પાટણ.
હવે શું કેવું, જવું છે ને છે?
જઈએ.
કારણ કે ગરમી અહીંયા તો વધારે લાગે.
વાત સાચી,
ગરમી આમ લાગે એટલે એવું નહીં, પણ હું વિડીયોમાં બી મજા નહીં આવે, કારણ કે રિઝલ્ટ બી એવું થશે.
વાત સાચી.
એટલે તો હવે આપણે દુકાને જઈએ અને ત્યાં ભાઈબંધ જોડે થોડી મજા કરીએ. શું હે ને?
બરાબર.
થોડું યાર બોલો ને, મજા આવશે એમ થોડીક.
હા, જઈએ નીચે. મને ખબર હે કે હવે તાપનો ભાઈ તપ્યો છે મારો.
કોમેડી જેવું કરો ને. પેલી કોમેડી કરો ને.
કઈ?
આહા.
આહા, મારો કાકો કહેતા કે બેટા મહેનત કરું તો ધાબા પર આવવું પડે બ્લોગ ઉતારવા માટે. તો હવે તો મારા ફાઇનલી ધાબા પર આવવાની બહુ ઈચ્છા હતી, તો હવે આવી ગયા.
આમ તો અમે કોઈ દિવસ આ ધાબા પર આયા નહીં, પણ હવે મને એવું લાગે છે કે રોજ આવવું પડશે. શું કેવું?
વાત સાચી છે.
બોલો ભૈયા.
તો હમણાં થયું કે ભાઈ મળીએ ભાઈને.
और बताओ भैया, कैसे हो?
હા, આખો દાડી હાથ ના મિલાવાના, અહીંયા ને અહીંયા તો રહીએ યાર. ક્યાં બોલતા?
હાથ તો મિલાવવા પડે ભાઈ, હાથ મિલાવ્યા વગર કોઈ નહીં હતા. ભાઈને
और बताओ कैसा है?
क्या तो पूरा दिन करता क्या है?
ખબર હે.
कुछ नहीं है, इंस्टाग्राम पे रील है और मैं हूँ रील देखता हूँ।
वे लैपटॉप भी चला रहा है, फोन भी चला रहा है, क्या बात है।
सब दोनों का है लैपटॉप।
તો ભાઈ મજે તો હે, પણ वो हो जाएगा, ज्यादा
मजे है ना उनके तो।
अरे कुछ नहीं होगा ऐसा।
ચલાएगा
दोनों यानी कभी उधर दिखता है, कभी उधर दिखता है, ऐसा करता है क्या?
अरे ऐसा कुछ नहीं है, इधर तो सिर्फ सॉन्ग चलता है, इधर रील देखता हूँ।
તો ભાઈ ઇન્સ્ટાગ્રામ બહુ હેવી વાપરે હે.
हाँ तो इंस्टाग्राम तो वो वापरવો પડે ना यार।
ये भाई की आईडी है, फॉलो कर लेना।
એની આઈડી નથી, એની આઈડી નહીં, મારી આઈડી તો બતાવો.
बिल्कुल।
<laughs> ऐसा नहीं करना चाहिए ना, ऐसा करना चाहिए
ના ના, ફોલો ના કરો.
फॉलो तो करना चाहिए ना यार।
ओ यार।
તો ભાઈને ફોલો કરો.
फॉलो करो भाई ना।
ભાઈને ફોલો કરો, એને ફોલો હોય તો મેં હટાવી દઉં.
ના ના, ભાઈને બાપડાને ફોલો કરજો, કારણ કે
નહીં નહીં યાર, એને ફોલો હોય ના તો હટાવવાનો, એનો કશું કામનો નહીં. એ દિનમાં 10 રીલ તો એક દિનની નાખી દે, તો આ મોબાઈલ જોવા વાળો શું કરે પછી આગલો આદમી?
નહીં ના નાખું
મારી આઈડીમાં તો યાર કરવા જોઈએ ને.
તમારે તો ફોલો કરવો છે. એ તો દિનમાં 10 રીલ નાખે, કોઈ આદમી ફ્રી ના હોય તો वो કેવી રીતે રીલ જોવે?
તો
સહી હે ના ભાઈ?
सही है।
ભાઈ પહાડ બદનામ,
મારો જેવો આદમી બધા નહીં હોય. મેં તો આખો દાડો મોબાઈલ જોઉં, પણ બીજા એવા કોઈ આદમી ના હોય.
તો ભાઈ પહાડ બદનામ કરે એવું કઈ નથી.
यार भाई तो गुजराती बोलने लग गए यार।
अरे मैं तो
આવડી ગયું છે એને ગુજરાતી
गुजराती कंप्लीट बोल रहा है यार।
अरे इसमें ऐसा क्या गुजराती में यार,
हम तेरे पास आते हैं तो हम हिंदी बोलते हैं, तो गुजराती बोलता है।
क्या करे भैया यार।
બોલવું જ પડે ને ભાઈ, ગુજરાતી તો ગુજરાતી, તોય પાછા ના પડીએ.
तो इसमें क्या मारवाड़ी भी बोलता हूँ ना, मारवाड़ी में क्या आपको
ના ભાઈ,
मारवाड़ी भी बोलता है।
समझ में नहीं आया?
મારવાડી નહીં ભાઈ, રાજસ્થાની.
तो राजस्थान मारवाड़ी नहीं तो कौन?
એ જોઈ લો,
ના જોઈ લો, નહીં તો
फॉलोवर तो है नहीं, इससे ज्यादा तो रील है।
423।
और फॉलोवर देख लो, 301 है।
क्या बात है यार।
પહાડ બદનામ કરે હાર્યો મને સોગન,
अरे अभी देख लो,
अभी एक मिनट, अब मेरी देखो, मेरी सर्च करो, अब मेरी देखो ना,
ये इसको 2 दिन ही हुआ है।
મને સોગન પહાડ.
SB Suresh.
ये वाली, नीचे वाली। वो नहीं, वो नहीं, वो नहीं, वो नहीं।
ये नहीं।
ओ भाई, ये सब छोड़ो इंस्टा पे।
कहाँ गई यार ये? तू निकाल थोड़ा। अब ये वाली अब देख ले, उसमें कैसा है?
हाँ, ये ठीक ठाक है।
है ना, लिंक विंक डाली है ना?
क्या लिंक विंक डाली है क्या?
हाँ, इसमें डाला है।
डाला है ना?
हाँ, ये सही है।
તો બસ આપણે ઇન્સ્ટામાં
ये चालू है।
मैं वीडियो 2-3 दिन 4 दिन तभी डालता हूँ, ऐसे डेली नहीं डालना।
हाँ, ये सही है।
તો અમે લિંક એ રીતના નાખીએ કે બાપડા બધા પબ્લિક પૂછતી હતી, એટલે અમે ઇન્સ્ટામાં વિચારીને લિંક નાખી દીધી, એટલે ફેદવું ન પડે યુટ્યુબની અંદર, એટલે લિંક નાખવી જરૂર.
<laughs> અલે હાડો જઈએ, તમે તો નવરા.
તો આટલેથી
પણ આટલી રીલ નાખવાથી યાર બીજા આદમી કોઈ ફ્રી ના હોય તો કેવી રીતે જોવાય?
<laughs>
પણ એ બાત સમજી લો યાર ભાઈ, એક રીલ ડાલવાની એક દાડાની.
તો ભાઈ અમારા કોમ ધંધા હોય ને. હા તો ભાઈ બંધ છે, હું બીમાર છું હાલે, તમને ખબર હશે કે મારી ઇન્સ્ટામાં રીલ નહીં આવતી હોય.
અરે कहाँ नहीं આવે.
હવારમાં જ જોઈ મેં. <laughs>
दिन में 10 रील डालते हो और बोलते हो ये आज मैं बीमार हूँ, रील में।
હું નાખું છું, એક બે વિડીયો નાખું છું, એવું નથી કે ઇન્સ્ટા આપણું બંધ થઈ ગયું. ફાઇનલી આપણો વિડીયો આવતા જ રહે. તો ઇન્સ્ટાની અંદર બાપુ ધૂમ મચાવે.
क्या यार, क्या होगा तुम्हारा?
जो होगा ये देखा जाएगा, हैं? बात सही है ना?
कुछ नहीं होने वाला होगा जो क्या देखा जाएगा,
तो हटाए हटाए तो हटाए, सीधी बात है।
होगा जो क्या देखा जाएगा, होगा कुछ नहीं होगा।
તો હાડો જઈએ હવે. ચલો ચલો ભૈયા.